નમસ્કાર દર્શક મિત્રો, હું છું નીતા મોદી મોરબીથી. કાઠિયાવાડી બ્લોગમાં તમારું સ્વાગત છે. ચાલો મિત્રો, તમારા માટે આજે ઘરનો બ્લોગ લઈને આવી ગયા છીએ, તો બસ જોતા રહ્યો. આજે અમે ગોળ કેરી અને ગાજરનું અથાણું બનાવવાના છીએ, તો વિડીયો તમારી જોડે શેર કરું મિત્રો, તો જોતા રહ્યો. મિત્રો, અત્યારે જો હું પાંચ કિલો કેરી લઈ આવી હતી. આજે ઓફિસેથી છૂટી તો કેરી લેતી આવી. આજ મને ટાઈમ મળી ગયો કેરી લેવાનો, કેમ કે ટાઈમ જ મળતો નહોતો. ફૂલ સિઝન ચાલતી હતી, વેકેશન ગાળો હતો એટલે. અને ત્યાર પછી અમારે જવાનું હતું ફરવા માટે બારે, તો જવાતું નહોતું. અને આજે તો સ્પેશિયલ ટાઈમ કાઢી અને જો પાંચ કિલો કેરી કટિંગ પણ કરાવી એવી. સમથિંગ સાઠ રૂપિયાની કિલો આ કેરી પડી મને. પાંચ કિલો કેરી લીધી, દસ રૂપિયા કિલ્લા પાછળ કટિંગના લીધા, એટલે સાડા ત્રણસો રૂપિયા કુલ કેરી આવીને. અત્યારે જો આ અડધામાં છાલ ઉતારી, પછી ગોળ કેરીનું કરવું છે, એટલે કે છાલ ના ઉતારી તો પણ ચાલે. તો બીજામાં અમે છાલ ના ઉતારી અને એમાં હળદર અને મીઠું, ગોટલીના જે ટુકડા હતા એ કાઢી લીધા છે આપણે. અને હળદર અને મીઠું જો મિક્સ કરી અને આપણે કાલ સુધી આને રાખી દઈશું અને ટાઈમ મળે થોડી થોડી બબે ત્રણ ત્રણ કલાકે આને ફેરવતા રહેશું. ત્યાર પછી એને સૂકવી લેશું અને કેરીનું પાણી જે થાય એ આપણે કાઢી લેશું, કેમ કે આપણે ગોળ કેરી ગાજર બનાવવાના છીએ. તો ગાજર તમે જોયું હશે કે પહેલાં પણ મારા વિડીયોમાં મેં અમે સુકવણી કરી છે. એ ગાજર આપણે આ કેરીની અંદર ઉપયોગ કરવાના છીએ. જો, હા, એ બરાબર.
બગડે જાય તો.
હમ ઢાંકીને મૂકી આવશું. જો આ રીતના થઈ ગયું, થઈ ગયું. તો આજે આપણે બનાવી રહ્યા છીએ ગોળ કેરી ગાજરનું અથાણું. તો આપણે ગાજર પહેલાં ગરમ પાણીમાં તમે જોયા હતા, સૂકવા હતા ત્યારે એકદમ કડક સૂકવી અને આપણે ભરી લીધા હતા. અને આ ગાજર આપણે પછી પાણીમાં પલાળી બેથી ત્રણ કલાક અને ત્યાર પછી કેરીના પાણીમાં બોરી અને સૂકવા છે. તો જો સુકાઈ ગયા છે ગાજર. અને આ બાજુ આપણે કેરી હળદર મીઠાવાળી સૂકવી લીધી છે અને આ બાજુ ગોળ ચાર કિલો લઈ લીધો છે, એટલે દસથી પંદર કિલોનું આપણા અથાણું થશે. તો ચાર કિલો ગોળ અને તીખા લીધા છે. પછી ત્યાર પછી હિંગ અને આમાં જો આપણે ધાણાના કુરિયા લઈ લીધા છે અને ઉપર જો આપણે તેલ ગરમ થવા માટે મૂકી દીધું છે. તો ધાણાના કુરિયા મેં જોઈ લીધા છે કે આમાં કંઈ કાંકરી કે કશું છે નહીં ને. તો હવે આપણે રાઈના કુરિયા નાખી દઈશું અને મેથીના કુરિયા આપણે બહુ ઓછા નાખવાના છે, કેમ કે મેથી કડવી હોય, કડવી લાગે, એનાથી કડવું થઈ જતું હોય અથાણું, એટલે આપણે સો ગ્રામ જ મેથી નાખવાના છે. ત્યાર પછી આપણે ગોળ કેરીનું, ગોળ કેરી ગોળ કેરી લીધી છે. તો આ એક પેકેટ મસાલાનું નાખશું, બીજા આપણા આ મસાલા લઈ લેશું. અને આમાં અથાણાની અંદર મેં રામદેવ મરચું લઈ લીધું છે અને એક કાશ્મીરી મરચું હજી ઉપર પડ્યું છે આપણે માળિયામાં, તો એ ઉતારી લેશું. તો ચાલો અત્યારે હવે હું બનાવું છું ગોળ કેરી ગાજરનું અથાણું. તો પહેલાં હું ધાણાના કુરિયા આપણે નાખી દીધા છે. હવે આપણે મેથી ઓલા રાઈના કુરિયા નાખી દઈશું. જો આપણે આમાં રાઈના કુરિયા ભેરવી દીધા છે અને ધાણાના કુરિયા લઈ લીધા છે. કિલો એક આપણે ધાણાના કુરિયા છે અને કિલો એક આપણે રાઈના કુરિયા છે. અને આ છે આપણે મેથીના કુરિયા. તો મેથીના કુરિયા આપણે સો ગ્રામ જ લેવાના છે, કેમ કે વધારે થઈ જશે ને તો કડવું લાગે, પછી અથાણાનો સ્વાદ ચેન્જ થઈ જતો હોય છે, કડવું લાગતું હોય છે. એટલે આ આપણે મિક્સ કરી દીધા એમાં. અને હવે આપણે
હિંગ કહેવાય ને મમ્મી?
અને આ છે આપણે બાંધાની હિંગ લઈ લીધી છે, તો હિંગ આપણે લઈ લઈશું. થોડીક આપણે હિંગ લઈશું, બસ આટલી જ જોશે. અને તીખા એટલે થોડાક આપણે તીખા લઈ લઈશું. હવે આપણે તેલ ગરમ થઈ ગયું મમ્મી?
મસાલો નથી આવ્યો, મસાલો નથી આવ્યો.
વરાળ નીકળે. હવે આ બધા કુરિયા ભેરવી દીધા છે અને હિંગ રાખી છે, તીખા રાખ્યા છે. હવે આપણે આની અંદર ગરમ તેલ કરી, એકદમ ગરમ તેલ કરશું અને આની અંદર મિક્સ કરી દઈશું. ગરમ તેલ લઈ લીધું છે. હવે આને ગરમ તેલ થોડું થોડું આપણે નાખતા જશું. મમ્મી ઓલું લઈ લ્યો તો આપણે વઘાર્યું છે ને એ લઈ લ્યો. વઘાર્યું મોટું બધું આમાં હે. તેલ નાખો, કેમ કે આમાં ધાર નહીં થાય. હા, થોડું થોડું તમે નાખતા જાવ, હું ફેરવતી જાઉં. કેમ કે આપણે મરચું ને એવું બધું આમાં નથી નાખ્યું, કેમ કે જો એ નાખીને તો મરચાં મરચું બળી જાય અને એનો કલર પણ ચેન્જ થઈ જતો હોય છે. એટલે આપણે થોડું થોડું ગરમ તેલ નાખતા જશું અને નાખી દો એટલે હું ફેરવવાનું. અને આ રીતે થોડું થોડું નાખતા જશું.
નાની નાની આ તેલ નાખશે ને મમ્મી આમ મિક્સ કરશે ને.
હમ
ભાઈ, આ બાદર.
અથાણું
શું બનાવો છો?
હા, નાખો. હા,
આવે ને મારા દીકરા બનાવે.
ખબર પડી ગઈ અથાણું.
બસ હવે એ મૂકી દો ને, હવે ઊંધું વાર દો તમે.
જોવા દીધું.
હા, એ મૂકી આવો ઉપરથી.
આ ઘરે જોઈએ, ગરમ તેલ છે.
હાથ નીચે હાથ ન રાખો, ગરમ તેલ. હા, બસ નાખી જ દો. નાખ, બસ લઈ લો, લઈ લો પણ લેજો.
ફેરવવું નથી.
જો આપણે મસ્ત, ના ના વીડિયો નથી. જો આપણે સરસ મજાનો આમાં ગરમ તેલની અંદર આ મસાલો તૈયાર થઈ ગયો છે.
મસ્ત સુગંધ આવે છે ને?
એમાં હળદર નાખવાની ને?
હમ હા, હવે આમાં હળદર નાખો, હળદર લઈ લીધું.
હળદર નાખવાની ને? હળદર મેં કીધું.
સુગંધ જ આટલી મસ્ત આવે, અથાણું કેવું થશે?
બહુ મસ્ત સુગંધ આવે છે, મસાલો શેકાણો ને એટલે.
અત્યારે રાખવાના મન થઈ જાય એ મસ્ત આવે.
હમ મસાલો એટલો મસ્ત શેકાઈ ગયો છે ને કે આમ મસ્ત એવી સુગંધ આવે છે અત્યારે.
હવે આના અંદર હળદર એડ થશે ને મમ્મી?
હમ
હમ
હા, નાખો ત્રણ ચાર ચમચા નીચે નાખો, ઉડે છે.
બસ.
બસ બસ, જો આપણે હળદર નાખી દીધી છે.
મિક્સ.
હવે આપણે એની અંદર લાલ મરચું નાખી દઈશું.
આ આપણે તીખું મરચું નાખ્યું રામદેવ. હવે આપણે નાખશું કાશ્મીરી મરચું નાખશું, જે આ મોરું મરચું છે, તીખું નથી, કલર માટે.
હા,
ભગવાન, હજી થોડુંક મરચું નાખવું પડશે.
કલર માટે.
હમ હજી જોઈએ એવું નથી.
નહીં, આ તો તીખું છે.
હા, બીજું હે ને કે રામદેવ જ છે.
યા મેં તમને કીધું ને એ મરચું તમને નથી લીધું. આપણે જે ખાઈ ને એ જ મરચું લેવાનું. એ નીચે ડબ્બો લીધો હતો.
હા,
અત્યારે આપણે
બાજુ આલકોનો છેડાનો હતો એ લીધો મેં. આખો રે ક્યાં ભાઈ? વૈસલા ખાનામાં છેડાનો ડબ્બો હતો ને
કલર તો આવી ગયો એમ.
જે આપણે ખાઈ ને એ જ લેવાનું.
એ ગયો.
આ મરચું આપણે ખાઈએ, આ કાશ્મીરી મરચું છે ને મોરું છે, આનો કલર સારો આવે.
ઓલું
ઓલો આ ડબ્બામાં આપણે કાશ્મીરી નતો ભરતા.
ભરતા હતા પણ અત્યારે ન, આમાંય કાશ્મીરી જ ભર્યું છે. જો
તો ઓલું કયું છે હવે?
તીખું એકેય નથી.
હમ તીખું એક
તીખું તો એકેય નથી.
<laughs> નગર તીખું.
એમાં આમ તો તીખું ન લાગે, ગોળ હોય ને સમજે ને.
હા. ચાલો હવે આપણે આમાં ગોર નાખી દઈશું. મસ્ત એવો કલર આવી ગયો છે આપણા અથાણાનો.
આમાં ગોળ નાખી કે પછી ગોળ નાખે એ મને
ગોર નાખવાનો. જો હવે આપણે આની અંદર આપણે એક પેકેટ આપણે મસાલાનું નાખી દઈશું. ગોર કેરીનો મસાલાનું આપણે અદાણીનું લીધું હતું.
તેલ ફૂટે હવે, તેલ હવે ફૂટે હો.
એક પેકેટ આપણે એ નાખી દઈશું.
શેનો મસાલો તો મમ્મા?
અથાણાનો મસાલો છે એક એક પેકેટ આપણે એ નાખી નાખ્યું. થઈ ગયું, બંધ કર. ચલો હવે આપણે મીઠું નાખી દઈશું એની અંદર. જોકે કેરીમાં ને આપણે ગાજરમાં બધે મીઠું નાખેલું છે, એટલે આપણે જોતા પૂરતું જ નાખશું. પછી ચાખી અને સ્વાદમાં એવું લાગશે કે મીઠાની જરૂર છે તો આપણે નાખી દઈશું.
ચલો હવે ગોળ નાખી દેશું આપણે.
અને ગોળ કેવાય ને મમ્મી?
હા, ગોળ પારસમણી ગોળ લીધો છે આપણે. આ ગોળ કેરીના અથાણા માટે પારસમણી જ ગોળ વાપરવો પડે, કેમ કે એ જ સારામાં સારો ગોળ આવતો હોય છે. નાખો.
મિક્સ થઈ ગયો છે ગોળ અને બીજો નાખ.
નથી જોઈને નાખવાની જરૂર છે, જોઈને નાખવાની જરૂર છે.
હમ ધોઈ
જોઈન.
જોતા પૂરતો
બધોય ગોળ જોશે.
અથાણું તારું ગોળ ને પેલા આ વેચવાનું ચાલુ કરવાની જરૂર છે. હા હા,
સારું બનશે ને તો અમે વેચશું આ અથાણું બનાવીને
એ બધા ઘરે આવશે કે ઘરે.
સિઝનમાં. જો સારું બનશે ને તો. અમે પેલી વખત બનાવી રહ્યા છીએ, સારું જ બને.
આટલું બધું નાખ્યું હોય સારું બને ને. તેલ ઓછું થઈ ગયું, પાણી થઈ ગયું છે ને, નાખી દો.
હમ હા, નાખી.
હે ને બધું પછી એક લિસ્ટમાં લખી લેવાનું
હમ
લિસ્ટ બનાવી નાખવાની.
કાગળિયામાં, એટલે ખબર રહે ને કે આટલામાં આટલો મસાલો ગયો. ઘડી ઘડી આપણે વળી તો પૂછી કરે, પૂછે પૂછવાનું.
હવે તો નથી ફરતું મમ્મી.
મારે હાથ ધોવો પડશે.
જાવ ધોઈ હવે.
ઓલો સમસો હાલે ઓલો, હમ
શું તેલ હજી ગરમ મૂકી દો થોડું.
ઓલો સમસો ક્યાં? આપણું બધું તેલ પૂરું થઈ ગયું.
બીજું. હા,
મસ્ત મિક્સ થઈ ગયું ને?
આ શું કામ કરે છે?
થઈ ગયો ને? જો સરસ થયો ને,
હમ.
દેખાય વધારે હવે મિક્સ થયા એમ નહીં ત્યાં હું.
એટલે એમ મને એમ લાગ્યું કે ઊંડું થઈ ગયું હશે ને એટલે નહીં ફરતું હશે.
કેટલો અડધું
ના, બસ થોડુંક જ. ના, આપણે હવે સ્ટીલની નાની તપેલી થાય ને એટલું જ. પછી આમાંથી છૂટું પડશે તેલ તો એનું.
તો તેલ ને બધું ગોળ ને બધું રીત થઈ જાય, રીત થઈ ગઈ છે.
હે એમ
શું થઈ જાય?
ગોળ રહ્યું ને કડક રહ્યું ને એ બધું રસો થઈ જાય.
એ રસ પર થોડું તેલ મૂકજો.
મમ્મા, મમ્મા, એ
એ હા, એ હા બેટા. જો આપણે મસ્ત એવો મસાલો તૈયાર થઈ ગયો છે. છે
હા, હે ને
હા, એમ મિક્સ કરવું છે. થઈ ગયું.
સારી આવે.
હે, બહુ સરસ સુગંધ આવે.
ફેરી ફેરી આપણે દવા કરે સારું થાય.
હમ
ફેરી ફેરી બનાવી છે તો સારું જ થાય.
વિડીયોમાં એટલું લાલ નથી બતાવતું, બારે બતાવી.
થઈ ગયું ને?
તો તેલ છે ને આ આ રહ્યું ને એ નાખી દઈએ.
કયું કયું?
આ બધું આ કેરી ને જે ગાજર, એટલે આ ફેરવાઈ જાય.
હા, તો નાખી દો.
તું નાખી હું ફેરવતી
હવે આમાં નાખી દો. હાલ્યો,
આ સારું છે.
એ સારું ને. તો આને ક્યાં મૂક?
અહીંયા ખિસ્સામાં આમાં
પેલા કાઢી નાખો.
હવે આપણે કેરી નાખી દઈશું. હા બે, હા, નાઈ દે.
કઈ કામ કરે હો, કઈ કામ કરે.
હે,
દિયા, તું ફરતી નથી ને?
એ તો બાર જ છે.
હા, પછી હો બધું પડ્યું છે તો નવરાની તમને.
આમાં શું છે પછી આ રસો મસાલો ને ગોળ ને એવું જ આવે, એવું કેરીનું ને કર્યું ને
નાની,
થઈ ગયો ને મસાલો અસલ થોડો ઓલો સો ગ્રામ મને.
એ સાઈડમાં જ કરી દે.
એ બધું થઈ જાય. તમે કટ કરવાનું કીધું, કટ કરીને ફરતી કરે એમ કીધું.
કરી નાખ્યું નાની મેં.
ઓકે,
આપણે રાહ નહીં જોઈએ, ગાજર ને બધું આ ભેગું નાખી દેવું.
ના ના નાખી દઉં.
નામ લીધું માતાજી.
હમ અન્નપૂર્ણામાનું નામ લીધું. ચાલો હવે આપણે ગાજર નાખી દઈશું આમાં.
ફરશે નહીં હોય ને તો, હોય ને તો ફરશે નહીં પછી ઉપર ઉપર ફરે, પણ પછી
હમ હમ એટલે તો આ મોટું લીધું, ઓલામાં તો હાવ ન ફરે.
એમાં હવે આપણે શું કરવાનું થાય છે, આમાં થોડુંક નોખું કાઢવું પડે એવું થાય છે. પણ નાખતા
હવે અથાણું કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે, મસ્ત એવું ગળ્યું છે અને સેજ તીખું.
કાઢી
અમને થોડુંક સ્પાઇસીમાં સારું લાગે એટલે થોડુંક આપણે સ્પાઇસી રાખ્યું છે અને ગળપણવાળું રાખ્યું છે. આ તેલ આપણે ગરમ થઈ ગયું, આટલું તેલ આપણે થોડુંક નવ શેકું રહે એટલે પછી આમાં એડ કરી દઈશું અને પછી આપણે આને બે દી બે દિવસ લગી ઢાંકી અને રાખશું અને બબે ત્રણ ત્રણ કલાકે આને ફેરવતા રહીશું. જ્યાં સુધી ગોળ ઓગળી ના જાય ને ગોળનું પાણી ના થઈ જાય ને તેલ ઉપર તરી ના જાય ને ત્યાં સુધી આપણે આને રાખશું. મસ્ત બન્યું ને મમ્મા?
બહુ મસ્ત બન્યું ખાતા. આવું તો આપણે વેસાતું નથી ખાતા લઈ.
વેચાતું લઈને એનો સ્વાદ એવો નથી થતો, એટલું મસ્ત બન્યું છે.
મસ્ત.
ઘર ઘરે બનાવતા હોય ને એ એના જેવું નથી હોતું ને.
હમ
મસ્ત બન્યું, જે જેવું ધાર્યું નહોતું ને એવું મસ્ત બન્યું છે.
બનાવ્યું બનાવ્યું છે તો પહેલી જ ફેરે બનાવ્યું છે તો પહેલી જ ફેરે, પણ બહુ મસ્ત થયું છે.
ધાર્યા કરતા બહુ સારું બન્યું. હે હા, કલર પણ બહુ સરસ આવ્યો છે. હવે આપણે આને બે દિવસ લગી રાખી દઈશું અને ટાંકી ટાંકીને ફેરવતા રહેશું. પછી એને બે દિવસ પછી આપણે જ્યાં સુધી તેલ ઉપર તરી ન જાય ને ત્યાં સુધી આને આપણે રાખવાનું હોય.
મમ્મી, પેલા પેલા કેટલું હતું અને અત્યારે કેટલું લાગે જો.
હા, એ આ ગોળનું પાણી અને તેલ ગોળ એક મિક્સ થઈ જાય ને, પાણી થઈ જાય ને એટલે તેલ તરી જાય છે.
મિક્સ થઈ જશે અને તેલ ઉપર તળી જશે. એને દબાવીને રાખી દઈએ. હમ ઉપર અમે રાખી આવશું એટલે કોઈ અડે નહીં, કોઈ જાય નહીં, ખાલી ફેરવવા વાળા જ જાય.
નાની.
ચમચો અંદર નાખી દઉં.
હા,
પછી જોવો તો મમ્મી, ગોતનાની ચમચો આમાં છે આપણો.
હા, આ રીતે ચૂંદડી ઢાંકી અને પેક કરીને રાખી દીધું છે. હવે આને આપણે રોજે બે ત્રણ ચાર વાર હલાવતા રહેશું, ચમચાથી ફેરવતા રહેશું, જ્યાં સુધી ગોળનું પાણી ના થઈ જાય ને ત્યાં સુધી આને તેલ ઉપર તરી ના જાય.
જો કે તમે પહેલાંના વિડીયોમાં જોયું હતું કે અમે અથાણું બનાવતા હતા, તો અત્યારે એ અથાણું કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે. તો અમે જમવા માટે હવે અથાણું લેશું.
તો તમને ગોળ કેરી ગાજરનું, ચાલો મિત્રો, તમને ગોળ કેરી ગાજરનું અથાણું કેવું લાગ્યું? જો સારું લાગ્યું હોય તો ચોક્કસથી ઘરે બનાવજો. આવતા વર્ષે, અત્યારે તો હવે સિઝન વહી ગઈ છે, અમે વરસાદ આવો આવો હતો અને બનાવી નાખ્યું છે. તો ચાલો જોતા રહ્યો. અને આજનો વિડીયો જો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. અને બાજુમાં રહેલ બેલ આઇકન ક્લિક કરી દેજો, જેથી કરીને આપણો પેલો વિડીયો તમને મળી શકે. ચાલો મિત્રો, આવજો, બાય.